ડભોઇ ટ્રેન નીચે આવી જતા યુવકનું મોત. આશરે પાંત્રીસ વર્ષના યુવક ડભોઈ એકતાનગર મેમુ ટ્રેન નીચે આવી જતા મોત નીપજ્યું હતું. યુવક કોણ હતો તે દિશામાં રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે. યુવકના મૃતદેહને ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. ગતરોજ મોડી રાત્રે પ્રતાપનગર ડભોઈ રેલવે લાઇન પર આ ઘટના બની હતી. રાત્રિના સાડા અગિયાર કલાકે ટ્રેન નંબર છ નવ બે જીરો છ એકતાનગર મેમુ ટ્રેન ન્યૂ અડફેટે આવી જતા યુવક કોણ હતો અને ક્યાંથી આવ્યો હતો, રેલવે ટ્રેક પર કઈ રીતે આવ્યો તે દિશામાં રેલવે પોલીસે તપાસ શરૂ કરી છે. Story report by Uday Pandya.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.